એ ત્રણ હત્યાના આરોપીઓ અત્યારે હાથ જોડી રહ્યા હતા અને રડી રહ્યા હતા. એક નિર્દોષ યુવાનને તે લાકડી અને છરીના ઘા મારી હત્યાનો પ્રયાસ કરે છે અને અંતે આ આકાશ દિવાકર છે તે મૃત્યુ પામે છે. અમદાવાદની આ પોલીસ છે તે આરોપીને ઝડપી પણ લે છે અને એક હત્યાનો ગુનો છે તે પણ ઝડપીમાં ઝડપી ઉકેલી નાખે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અમદાવાદ શહેરમાં દિવસે ને દિવસે હત્યાના બનાવો બની રહ્યા છે અને તેના વચ્ચે આજે ફરી એક વખત અમદાવાદ પોલીસ છે તેમની ઇમેજ ધૂળધાણી થઈ હતી. કેમ કે જે કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં થોડાક દિવસ પહેલા એક હત્યાની ઘટના બની હતી, ત્યારથી આ પોલીસ સતત વિવાદોમાં ચાલી રહી હતી અને તેના વચ્ચે એક આરોપી રાત્રિના સમયે પોલીસ સ્ટેશનમાંથી જતો રહે છે અને ત્યારબાદ ફરી એક વખત પોલીસ છે તેમની કામગીરી સામે સવાલો ઊભા થયા હતા. અને આવી જ એક બીજી હત્યાની ઘટના બની હતી કૃષ્ણનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં. તેની વિગતે વાત કરીએ તો ઓગણીસમી તારીખે આકાશ દિવાકર નામનો એક વ્યક્તિ છે તેને ત્રણ વ્યક્તિઓ જે તેનાથી પરિચિત હતા તે તેને લાકડી તેમજ છરીઓના ઘા મારી હત્યાના પ્રયાસ કરે છે. આકાશ દિવાકર છે તેની સારવાર ચાલી રહી હતી અને અંતે આકાશ દિવાકર છે તે આજે મૃત્યુ પામે છે. તેનો ભાઈ પોતે વિશાલ દિવાકર ફરિયાદી બને છે અને આકાશ દિવાકરના ત્રણે ત્રણ હત્યારાને આ કૃષ્ણનગરના પોલીસ ઇન્સ્પેક્ટર અભિષેક ધવન અને તેમની ટીમ છે તે ગણતરીના કલાકોમાં ઝડપી પણ લે છે. આરોપીઓ અત્યારે હાથ જોડી રહ્યા છે અને રડી પણ રહ્યા છે, પરંતુ જ્યારે તેમણે આકાશ દિવાકરની હત્યા કરી તે પહેલા તેમને એક સેકન્ડનો પણ વિચાર આવ્યો હોત તો આકાશ દિવાકર છે તેનો જીવ બચી જતો. આ મામલે એસીપી શું કહી રહ્યા છે તે આપ સાંભળો.
હવે તારીખ ઓગણીસમીના અરે તારીખ વીસમીના વહેલી સવારના અહીં કૃષ્ણનગર પોલીસ સ્ટેશન વિસ્તારની જે કેવડાજીની ચાલી કહેવાય છે ત્યાં એક જે છે આ કામે ભોગ બનનાર આકાશ દિવાકર અને એના ભાઈ વિશાલ દિવાકરે અહીં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી. આપણે બીએનએસ હેઠળ હત્યાનો પ્રયાસની એ ટાઈપે ફરિયાદ આપણે લઈ લીધેલી તાત્કાલિક, અને ગુનાની ગંભીરતા જોતા જેમાં આરોપીઓ સોનુસિંહ, શેખરસિંહ બંને સગા ભાઈ છે તોમર જાતે, અને ત્રીજો છે યોગેશ માથુર, અને આ ત્રણેય જે છે ત્યાંથી જગ્યાએથી ફરાર થઈ ગયેલા. ગુનાની ગંભીરતા જોતા અને સિનિયર અધિકારીઓ શ્રીઓ પણ આમાં પેલું રાખી અને તાત્કાલિક આપણે અલગ અલગ ટીમો બનાવી અને આરોપીની શોધખોળ કરવામાં લાગી ગયેલા, અને જે છે તાત્કાલિક આપણે ચોવીસ કલાકની અંદર જ આરોપીઓને શોધી કાઢી અને લઈ આવી અને આ ગુનાના કામે અટક કર્યા છે. અને જે સમગ્ર જે ઘટના છે એ ધારો કે પહેલાં હત્યાનો પ્રયાસની આપણે ગુનો નોંધેલો, પણ આજ રોજ વહેલી સવારે, કારણ કે એમાં ઈજાના લીધે વધારે પડતું બ્લીડિંગ થઈ જવાથી એના જે છે આ કામે જે ભોગ બનનાર આકાશ છે એનું મૃત્યુ થયેલ છે. એટલે એ બાબતે એવી આપણે હત્યાની કલમ માટે નામદાર કોર્ટમાં અલાયદો રિપોર્ટ કરવામાં આવેલ છે.
સાહેબ, કયા કારણોસર આ હુમલો થયો હતો?
સમગ્ર જે છે તપાસમાં, કારણ કે આમાં એટ્રોસિટીની કલમો પણ લાગેલી છે, એટલે તપાસ મારી પાસે જ છે. સમગ્ર બનાવની વિગત જોતા આમાં જે ત્રીજા નંબરનો આરોપી છે યોગેશ માથુર, એનો આ ભોગ બનનાર આકાશ મિત્ર હતો. તો મોડી રાતે એને કંઈક કામના અર્થે એને બોલાયો છે ફોન કરીને, અને ત્યાં આવ્યો આ જગ્યાએ, અને ત્યાં આવતા પછી આ બંને વચ્ચે કંઈક બોલાચાલીને કંઈક ગાળાગાળી થઈ. એ સાંભળીને આ સોનુસિંહ અને શેખરસિંહ જે તોમર છે એ લોકોની આ આકાશ સાથે અગાઉ પણ આઠેક મહિના પહેલાં પણ એક મગજમારી થયેલી, જેને ધ્યાનમાં લઈ અને આ જે છે એકબીજા સાથે એ બી ઝપાઝપી અને મારામારી થયેલી, જેમાં અને માથાના ભાગે લાકડીના દંડાથી અને જે છે છરીના ઘા કરી દીધેલા અને તેના લીધે આપણે સમગ્ર બનાવ બનવા પામેલો છે.
આ ત્રણ આરોપીઓ જેમના નામની વાત કરીએ તો શેખરસિંહ તોમર, સોનુસિંહ તોમર અને યોગેશ માથુર. આ ત્રણે ત્રણ આરોપીઓ જે મૃતક છે આકાશ દિવાકર તેનાથી પરિચિત હતા, પરંતુ જે પ્રકારે એસીપીએ કહ્યું તે મુજબ આ સોનુસિંહ અને શેખરસિંહ તોમર બંનેને સાતથી આઠ મહિના પહેલા આ મૃતકના સાથે એક ઝઘડો પણ થયેલો હતો. આ યોગેશ માથુર છે તે રાત્રિના સમયે આકાશ દિવાકરને બોલાવે છે ને બંને આ કૃષ્ણનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે હત્યાની ઘટનાનો સામે આવી છે ત્યાં બંને વચ્ચે ઝઘડો પણ થાય છે. આ ત્રણે ત્રણ આરોપીઓ આકાશ દિવાકરને લાકડીઓ મારે છે અને ચપ્પુના ઘા પણ મારે છે. આકાશ દિવાકર ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો અને અંતે ત્રણ ચાર દિવસ બાદ તેની સારવારના અંતે તે આજે મૃત્યુ પામ્યો છે. આ ત્રણે ત્રણ આરોપીઓ જેને તમે જોયા તે અત્યારે હાથ પણ જોડી રહ્યા છે અને રડી પણ રહ્યા છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જોવા માટે Navajivan News ડે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.